Palanpur civil હોસ્પિટલમાં પથરીનું ઓપરેશન કરાવવા ગયેલી શ્રમજીવી મહિલાનું આંતરડું કાપી નાખવામાં આવ્યું હોવાની રાવ ઉઠી છે. ત્યારે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ આ કેસમાં તબીબની બેદરકારી નહીં પણ અકસ્માત હોવાનો લૂલો બચાવ કર્યો હતો. પાલનપુરના ઢુંઢિયાવાડી ગોરવાડીમાં રહેતી દેવી પૂજક સમાજની રતનબેન દિનેશભાઈ નામની 35 વર્ષીય શ્રમિક મહિલા છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, જેને પેટમાં દુખાવો થતાં પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી, જ્યાં તેઓને પથરીનું ઓપરેશન કરવાનું કહી ઓપરેશન કરાયું હતું. બાદમાં તેને અમદાવાદ રિફર કરાઈ હતી. પાલનપુર સિવિલ બાદ અમદાવાદ સિવિલે પણ હાથ અદ્ધર કરી દેતા મહિલા જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે.
સાહેબ, પેટમાં લાઈ બળતી હતી. આ બહારથી થોડી દવા લાવી હતી, ઇન્જેક્શન મારી. સાહેબ, બીજા સાહેબ કહે કે સોનોગ્રાફ કરી આવો, તો હું સિવિલમાં સોનોગ્રાફ કરાવવા જી. સાહેબ કે બેનને બતાવ્યું. બેન કે તમારે પથરી ઉપડી છે, સૂજન આવી ગઈ છે, 2 દાડા દાખલ થવું પડશે. 2 દાડા હું દાખલ થઈ ગઈ. સાહેબ આયા, એ રહી બેન આયા, મેં કે ઓપરેશન કરવું પડશે કે આ પથરીનું દુખાવા છે કે. મેં કહું બેન, મારે ઓપરેશન નથી કરવું. કે ના, તમે 2 દાડામાં ઘોડા જેવા થઈ જશો કે ઓપરેશન કરવું પડશે કે. મેં કે સારું બેન, કરી દો. કોઈ 2 દાડામાં ઘોડા જેવા થઈ જતા હોય તો વળી કરી દો. આ 2 દાડા 3 દાડામાં ઓપરેશન પર લઈ લીધી. એના ચહેરા આવો કેસ મારો બગાડી નાખ્યો. હું આવી રીતે હેરાન થવું રહી હું સાહેબ. આ મારા હાથે કાપી નાખી, હું ખાઈ નહીં શકતી, મારી શક્તિ નહીં. એક એક મહિનો થઈ ગયો હોય. મારા નાના નાના છોકરા રજરી જાય સાહેબ. હું બહુ હેરાન થવું રહી હું. હું આવી ગરમીમાં સહન નહીં કરી શકતી.
જો કે 3 દીકરીઓ અને એક દીકરીની માતા હાલ તો પથારીવશ બની છે. ત્યારે ખાનગી દવાખાને રિપોર્ટ કરાવતા પાલનપુર સિવિલના ડોક્ટરોની બેદરકારીએ મહિલાનું આંતરડું કાપી નાખવામાં આવ્યું હોવાના આક્ષેપો પરિવારજનોએ કર્યા હતા. બાદમાં તેઓને અમદાવાદ રિફર કરી પાલનપુર સિવિલે હાથ અદ્ધર કરી દીધા હોય પરિવારજનોએ હોબાળો કરતા મામલો ગરમાયો હતો.
હા, એને પથરી દુખતી હતી સાહેબ, એટલે પથરીમાં પછી એમને દાખલ કર્યા 2 દિવસ. 2 દિવસ દાખલ કરીને તીસરા દાડે એમના ઓપરેશન ઉપર લીધા. તે પથરીનું ઓપરેશન કર્યું. પછી અમને કે પિતાશ્રી કાઢવી પડશે, તો પિતાશ્રી કાઢી નાખી, પણ અમને કીધું નથી કે એનું ઓતેડી કાપી નાખી. એની ઓતેડી બી કાપી નાખી અને પિત્ત હતું, પિત્તને બી થોડી નુકસાની લાવી નાખી. આજ ખાધે ખાધે ખાવા ખાઈ શકતી નથી. 1 મહિનો થઈ ગયો એમને. અને નાના નાના છોકરા છે. અમે સાહેબને કીધું કે આવી રીતે તમે કર્યું તો આ કેસ તમે સુધારીને આપો.
તમે કેસ સુધારીને આપો, આ બેનને ભરાવો કેમ થઈ ગયો? એટલે અમને એમ કહે કે ક્લિપ ખુલી ગઈ છે, ખાલી એટલું કીધું અમને. પછી અમને લખીને આપી દીધું કે અમદાવાદ લઈ જાઓ. તો અમે કીધું કે અમારા છોકરા નાના નાના, અમે ક્યાં અમદાવાદ જઈએ સાહેબ? તો કે તમે પ્રાઇવેટ દવાખાને લઈ જાઓ. તો કે સાહેબ, પ્રાઇવેટ દવાખાને અમારા પાસે પૈસા નથી, તમે અમને સિવિલનું કીધું તો અમે સિવિલમાં ઓપરેશન કર્યું, તો તમારી રીતે તમે સુધારીને કેસ આપી દો અમને. તો કે પ્રાઇવેટ દવાખાને લઈ જાઓ, 30-40 હજાર રૂપિયા થશે. તો કહો સારું સાહેબ, તમે ફોન કરો સાહેબને, તો અમે અહીંયા લઈ જઈએ. તો અમે અહીંયા લઈ જવાનું કીધું તો એ સાહેબને ફાઇલ જઈને બતાવી સિવિલની, તે સાહેબે ના પાડી નાખ્યું કે અમે ઓપરેશન નહીં કરીએ. તો આ સાહેબને અમે કીધું કે ખર્ચો બર્ચો સાહેબ તમે આપજો, એટલે કે અમે કંઈ નહીં આપીએ, તમારે જો લઈ જાઓ તો લઈ જાઓ, હું તમને અમદાવાદનું લખીને આપું. પછી અમદાવાદ અમે લઈ ગયા તો 15 દિવસ રાખ્યા દાખલ, પણ કોઈ કર્યું નહીં. અંજીસર આપ્યા અને ખાલી બાટલા ચડાવતા હતા અને અમને રજા આપી દીધી કે 15 દાડ છે તમે બતાવવા આવજો. પણ બેનને આ આર્યું કંઈ ફરક પડ્યો નથી અને એના બિલેટ ચાલુ ચાલુ રહેશે.
કઈ ફરક નહીં પડ્યો.
બેનને હપચી શક્તિ હારી ગયા, નહીં ઊભા થઈ શકતા, નહીં ફરી શકતા, નહીં ખાઈ શકતા અને ચક્કર ચડે છે એમને.
નાના છોકરા છે સાહેબ એમને
નાના નાના છોકરા રોવે છે. આ સાહેબ કંઈ અમને જવાબ આલતા નથી.
તો દાખલ કયો કર્યા તમે?
દાખલ વાંય કર્યા હતા સિવિલમાં દાખલ કર્યા હતા, પાલનપુરની સિવિલમાં દાખલ કર્યા હતા.
અમદાવાદ સિવિલ મેં બધા કર્યા હતા સિવિલ મેં. અને લોકો કેસ બગાડ હાથ હાથ કરના છે.
તો એમના હાથ અધાર કરી નાખ્યા, અમારી કોઈ સુનાઈ કરતું નથી. અને એ સાહેબનું નામ બોડી
નાના છોકરાઓ સાહેબ, નાના નાના. સાગર સાહેબ, સાગર સાહેબ, ફોરમ મેડમ.
સાગરભાઈનો ફોરમ બેને એમને ઓપરેશન કરેલું છે.
રતનબેન છે, દેવપૂજક વાઘે સમાજ છે સાહેબ. અમે છોકરીને પથરીની તકલીફ હતી તો સિવિલ લઈ ગયા. સિવિલ લઈ ગયા પછી 2 દિવસ એમનું ટ્રીટમેન્ટ કરી, બધે રિપોર્ટ કર્યા અને 2 દિવસ પછી અમને ઓપરેશનમાં લીધા. અમને ઓપરેશન લીધા પછી અમને ઓપરેશન કર્યું, 15 દિવસ રાખ્યા, પણ લોકો કંઈ કીધું નથી કે આ તકલીફ છે કે આ વાતથી. ઓપરેશન કરીને જે લોકોને ખબર પડી કે અંદર પેટમાં ભરાવો થઈ ગયો, પછી રિપોર્ટ કર્યા તેની પાસે એમ ખબર પડી કે અંદર આંતરિક કમી અને પિત્તાશયમાં ડેમેજ થઈ ગઈ છે, એવું કંઈ કીધું નહીં લોકોએ. આ લોકો ગરીબ લોકો બિચારા. પછી આમાં ખબર પડી તો આ લોકોએ ડૉક્ટરે હાથ હથર કરી નાખ્યા કે તમારે જ્યાં લેવા તો લઈ જાઓ. તો આ લોકો પ્રાઇવેટમાં લઈ ગયા તો પ્રાઇવેટમાં ખબર પડી, રિપોર્ટ આવ્યો કે બેનનું આંતરડી કપી ગયેલી છે, તો આ તો કોઈ થશે નહીં, તમે લઈ જાઓ અમદાવાદ. અમદાવાદ લઈ ગયા પછી ત્યાં ડૉક્ટરે 15 દિવસ ટ્રીટમેન્ટ કરી. 15 દિવસ રાખ્યા પછી ડૉક્ટર છૂટી ગયા, ભાઈ અમને બેન તમે લઈ જાઓ પાલનપુર, 15 દિવસ પછી તમે આવજો તમે. તો ત્યાં લોકો નિરાધાર સાહેબ.
ઓતરો કપાઈ ગયો, કોણે કીધું?
આંતરિક ભાઈ સાહેબે કીધું, ડૉક્ટર સાહેબે પાલનપુર ફાઇલમાં બોલ્યા, અહીં ફાઇલમાં બોલ્યા.
જો ના.
આ લોકો સાચું નહીં બોલ્યા, આ લોકો સાચું નહીં બોલ્યા.
પણ પાલનપુર સિવિલ.
હા, કોઈ સાચું નહીં બોલ્યા. એમણે બંધ મુઠ્ઠીએ આપી દીધી સુધી અમને અને બાલો રિપોર્ટ કરી દીધી. અમને જાણ પડી સાહેબ કે બેનનું આંતરું કપાઈ ગયું છે. આંતરું કાપા પછી આ લોકો સાહેબ લોકોએ હાથ હથર કરનાર છે અને લોકો છૂટો કરનાર છે. આ લોકો ગરીબ લોકો છે, નિરાધાર છે. સિવિલ મોટું કઈ મૂક્યું, સોબાડા ગાંઠે જવું, પણ કોઈ ટ્રીટમેન્ટ થતી નહીં સિવિલના અંદર. આ લોકો તમે માણસ મરવા પડ્યું સાહેબ.
પથરા અંદર આ નાના દુખાના દુઃખ ગયા હતા મટાવવા અને વધારે મોકલ્યું આ લોકોએ. એટલે આનો કોઈ સુનવાઈ કરો, આને કોઈ સારી દવા ટ્રીટમેન્ટ કરો, તે તેને બચ્ચાના રજરે એનું કામ સારું થાય એનું.
જો કે પાલનપુર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સુનિલ જોશીએ આ કેસમાં ડોક્ટરની બેદરકારી નહીં પણ અકસ્માત હોવાનો લૂલો બચાવ કર્યો હતો.
અત્રેની હોસ્પિટલ ખાતે એકાદ મહિના પહેલાં એક દેવી પૂજક બેનનું પિત્તાશયનું ઓપરેશન કરવામાં આવેલું. પિત્તાશયમાં પથરી હોવાથી દૂરબીનથી પિત્તાશયનું ઓપરેશન કરીને પિત્તાશયની થેલી કાઢી નાખવામાં આવેલી. એ દરમિયાન પિત્તાશયની નળી જે હોય છે, જેને સીબીડી કહેવામાં આવે છે, ક્યારેક એની અંદર કોકવાર ઇન્જરી થઈ જતી હોય છે અથવા તો કોકવાર ચોંટેલું હોય તો છૂટું પાડતી વખતે પણ એને સામાન્ય ભાગ ખુલી જતો હોય છે, એવું બનતું હોય છે. એ સામાન્ય વસ્તુ છે, એમાં કોઈ નિષ્કાળજી હોતી નથી ડૉક્ટરની, પરંતુ આ અકસ્માત કહેવાય. આ અકસ્માતને થયા પછી જો પિત્તમાં જે બાઇલ એટલે કે પિત્ત જો નળીમાં બહાર આવતું હોય તો એની અંદર ઈઆરસીપી કરીને એક નળી નાખવી પડતી હોય છે. જો એ નળી નખાઈ જાય તો આ પિત્ત આવતું બંધ થઈ જતું હોય છે, પરંતુ જો એ સક્સેસ ના થાય તો એના જે પિત્તની નળી જ્યાંથી જે પણ ઇન્જરી હોય એ ત્યાં ઉપર આંતરડું મૂકી અને એ પિત્ત આવતું બંધ કરી શકાતું હોય છે. એટલે આ ઓપરેશન સામાન્ય ઓપરેશન છે, કંઈ વાંધો આવે એવું નથી. આ દર્દીને અમદાવાદ સિવિલ એટલા માટે મોકલેલા કે ઈઆરસીપી કરીને ત્યાં સ્ટેન્ટ મુકાવી શકે, પરંતુ ત્યાં સ્ટેન્ટ સક્સેસફુલ નહોતો ગયો, તો એ જે ભાગ ખુલ્લો છે એ ભાગ ઉપર આંતરડું મૂકી અને ઓપરેશન કરીને એ પિત્ત બહાર આવતું બંધ કરી શકાય છે. એ જો અમદાવાદ સિવિલમાં કરાવવું હોય તો ત્યાં કરાવી શકે છે અને પાલનપુર સિવિલમાં આવશે તો અમે પાલનપુર સિવિલમાં નિઃશુલ્ક અમે કરી આપીશું. અહીં આગળ બધી જ સેવા બનાસ જનરલ હોસ્પિટલ દ્વારા અને બનાસ ડેરીના સંચાલન દ્વારા શંકરભાઈ પટેલના નેતૃત્વ હેઠળ અને વિજય ચૌધરી સાહેબના નેતૃત્વ હેઠળ બધી જ સારવાર નિઃશુલ્ક કરવામાં આવે છે. અમે અહીં આગળ કોઈ પણ જાતનું કોઈની પણ પાસેથી પૈસા લેતા નથી અને જેથી આ સારવાર પણ અમે નિઃશુલ્ક અહીં આગળ કરી આપીશું. જો એ દર્દી અહીંયા આવશે તો અમે એમને સારવાર આપીશું.
જોકે પરિવારજનોના આક્ષેપો અને પાલનપુર સિવિલનો અકસ્માત હોવાના બચાવ વચ્ચે પીડિત મહિલા તરફડી રહી છે, જેને જોઈને તેના નાના બાળકો પણ રડી રહ્યા છે. ત્યારે આ નિરાધાર પરિવારની મહિલાને બચાવી લેવા પાલનપુર સિવિલ આગળ આવે તે જરૂરી બન્યું છે.